શરૂ થયેલી એક સામાન્ય તપાસ ગુજરાતના સૌથી મોટા સાયબર ફ્રોડ રેકેટ સુધી પહોંચી હતી. 2050 કરોડના સાયબર ફ્રોડને અંજામ આપનાર સુરતના કિરાત જાદવાણી અને મિત ખોખરની તપાસમાં એક બાદ એક ઘટસ્ફોટ થઈ રહ્યા છે. હાલ સાયબર ફ્રોડથી શરૂ થયેલી તપાસ હવે ફોરેક્સ ટ્રેડિંગ સુધી પહોંચી છે અને એના દ્વારા લોકો સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી. જોકે ફોરેક્સ ટ્રેડિંગના નામે મિત ખોખર દ્વારા તેના બિઝનેસ પાર્ટનર કિરાત જાદવાણી સાથે પણ 1 કરોડ 60 લાખ એટલે કે 2 લાખ USDT ડોલરની છેતરપિંડી કરી હોવાનો ઘટસ્ફોટ થયો છે.
ગુજરાતના સૌથી મોટા સાયબર ફ્રોડની તપાસમાં પોલીસને જાણવા મળ્યું હતું કે મિત ખોખર ફોરેક્સ ટ્રેડિંગ પણ કરતો હતો. આ ટ્રેડિંગ આરબીઆઈ દ્વારા પ્રતિબંધિત કરવામાં આવેલી એપથી કરવામાં આવતું હતું. માત્ર 12 ધોરણ ભણેલા આરોપી મિત ખોખરની મોડસ ઓપરેન્ડી કંઈક એવી હતી કે જે કોઈ વ્યક્તિ રોકાણ કરવા માંગતી હોય તો તેની પાસેથી માત્ર રોકડમાં પૈસા લેવામાં આવતા હતા. ત્યારબાદ તે વ્યક્તિને આ એપ્લિકેશન મારફત તેના આઈડીમાં પૈસા અને ટ્રેડિંગ ચાલુ રહ્યું છે તેમ દર્શાવવામાં આવતું હતું. આરોપી મિત ખોખર સૌપ્રથમ રોકાણકાર પાસેથી રોકડમાં પૈસા લઈ તેને પોતાના ઇવન એક્સ સર્વર બનાવેલા આઈડી પર ટ્રાન્સફર કરતો હતો. ત્યારબાદ લોકોને 12થી 14% વધુ વળતરની લાલચ આપી સિક્યોર એફએક્સ નામના સર્વર પર આઈડી ટ્રાન્સફર કરાવી દેતો હતો. આ આઈડી મેટા ટ્રેડર 5 નામની એપ પર જનરેટ કરી તેનું યુઝરનેમ અને પાસવર્ડ રોકાણકારને આપતો હતો. જોકે મિત ખોખર આ આઈડીના તમામ રાઇટ્સ પોતાની અને તેની ટીમ પાસે રાખતો હતો. રોકાણકાર આ આઈડીમાં માત્ર બધું જોઈ શકતો હતો, જેમ કે ચાર્ટ, એમાઉન્ટ અને એમાઉન્ટમાં જે અપડાઉન થતું હતું તે જોઈ શકતા હતા, પરંતુ જો તેમને ટ્રેડિંગ કરવું હોય તો કરી શકતા નહોતા. આ ઉપરાંત જો તેઓ પૈસા ઉપાડવા માંગે ત્યારે ઉપાડી પણ શકતા ન હતા અને એ માટે પણ તેમણે મિતનો સંપર્ક કરવો પડતો હતો. આરોપી મિતે ભલભલા ફાઇનાન્સ અને ટ્રેડિંગના જાણકારોને પણ આશ્ચર્યમાં મૂકી દે તેવું કામ કર્યું છે. મિતના મામા વિશાલ સાંકડાસરિયા પોતે ટ્રેડિંગનું કામ કરે છે. તેમની ફર્મ સિક્યોર એફએક્સ છે અને તેના સર્વરનો ઉપયોગ બંને જણા કરતા હતા. મિત ખોખરે પોતાના મામા પાસેથી જ ફોરેક્સ ટ્રેડિંગનું કામકાજ શીખ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ સંપૂર્ણ મામલો નાણાકીય અને ટેકનિકલ હોવાથી પોલીસ દ્વારા નિષ્ણાંતોની મદદ પણ લેવામાં આવી રહી છે. ખાસ કરીને નાણાકીય અને ટેકનિકલ બાબતોને ધ્યાનમાં રાખી કોઈપણ ગૂંચવણ ન રહે તે માટે આ બંને ક્ષેત્રના નિષ્ણાંતો સાથે બેસીને સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે. આ ફ્રોડ કઈ રીતે કરવામાં આવે છે, કઈ રીતે સર્વરનો ઉપયોગ થાય છે, એપ્લિકેશન પ્રતિબંધિત હોવા છતાં કઈ રીતે તેને ડાઉનલોડ કરવામાં આવે છે, આ વાસ્તવિક છે કે ક્લોન એપ છે, તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. આરોપી મિત અને તેનું નેટવર્ક મેટા ટ્રેડર 5 એપ્લિકેશન દ્વારા ફોરેક્સ ટ્રેડિંગ કરાવાતું હતું અને તેમાં એલ્ગો સિસ્ટમ પણ જોડી રાખી હતી. આ બધું સરથાણામાં સ્થિત ઓફિસમાંથી ઓપરેટ થતું હતું, જ્યાં હાલ પોલીસ સર્ચ ઓપરેશન ચલાવી રહી છે. જે મેટા ટ્રેડર 5નો ઉપયોગ કરવામાં આવ્યો તે દર મિનિટે ટ્રેડિંગ બદલે છે. ઘણા કિસ્સાઓમાં એવું સામે આવ્યું છે કે લોકોને એવું લાગે છે કે ટ્રેડિંગ થઈ રહ્યું છે, પરંતુ ખરેખરમાં ટ્રેડિંગ થતું હોતું નથી.